सुन्दर नन्दमुुन्द हरि नारायण हरि हरि सुन्दर नन्द मुकुन्द हरि नारायण हरि हर नारा वनमले मुरली धारे गोवर्धन के वर धारे वनमली मरली धारी गोवर्धन

શરૂ થાય છે ત્રિવારમ આચમનમ ઓમ કેશવાય નમઃ સ્વાહ ઓમ નારાયણાય નમહ સ્વાહ ઓં માધવાય નમઃ સ્વાહ ઓં ગોવિંદાય નમઃહસ્તં પ્રક્ષાલ્યા પાણીની અચમરી રાખજો પ્રણો સે પરમાત્મા દેવતા દેવી ગાયત્રી છંદઃ પ્રાણાયામે વિનિયોગ પ્રાણાયામ આવડતોય તો પ્રાણાયામ કરી જાજો નહીતર ઊંડો શ્વાસ લઈ અને પાછો મૂકવો આવું ત્રણ વખત કરવું ઓમ ભૂમ ભુવ હોમ સ્વ હોમ મહ હોમ જન હોમ તપ હોમ સત્ય યો દેવઃ સવિતાસ્માક મનઃ પ્રાણેન્દ્રિય ક્રિયા प्रचोदयेति तद्भर्गम् वरेण्यं समुपास्महे आपो ज्योतिरसोऽमृतं ब्रह्म भूर्भुवस्वरो पूरककुम्भकरे चका इति क्रमेण प्राणायामः हस्तं प्रक्षाल्य चलो कन्याना माता पिताने चाण्डलो चोखा करी देजो अने बंधन करी देजो छेडाछेडी जो क्या બાકી હોય તો ત્યાં છેડાછેડી પણ બાંધો અથ શાંતિ પાઠ હોમ ન ઇન્દ્ર વ્રત સરવા સ્વસ્તિ ના विश्वमेदा स्वस्ति नस्तर्चो अरिष्टनेनिः स्वस्ति नो बृहस्पतिर्दधातु भद्रं कर्णेभिः शृणुयामदेवा भद्रं पश्येमाक्षभिर्जयतरा धीरैरङ्गैस्तुष्टु वाग् स्वस्तनोभिर्यसे महि दे वहितञ्जदायुः द्योः शान्तिरन्दरिक्षु शान्तिः पृथिवी शान्तिरापः शान्तिरो हदयः शान्तिः वनस्पतयः शान्तिः शान। પીલુ પીલુ મંગળીયું વરતાય રે પહેલું પીલુ મંગલિયુ વરતાય રે પીલી મંગળેશ નાદાન દેવાય રે પહેલુ મંગળેશ નાદ દેવા સાક્ષી ફેરા ભરાય રે અગ્નિ દેવની સાક્ષી ફેરા ભરાય રે આમ કરે પેલું મંગળ પૂર્વ બીજું બીજું મંગળિયો વરતાય રે બીજું બીજું મંગળીઓ be mm -hmm. mm -hmm. દશ રથ અજીર બિહારી રામ શિયા રમ શિયા રમ જય જય રામ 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 જય જય રામ ત્રીજું ત્રીજો મંગળીઓ વરતાય ત્રીજું ત્રીજું मङ्गलिय वरताय रे चोू चोटू मङ्गलयु वरताय रे चोथे मङ्गल सेनाथ दानवायरे चोथे मङ्गल कन्या वायरे अग्नि देवली साक्षी पेरा પરમ સ્નેહી અર્જણભાઈ કાનગઢ આ થકે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આપ સૌ જે અહીંયા પધારેલા મહેમાનો છો એમનો પણ ખૂબ ખૂબ આભાર કે આટલી સરસ મજાની શાંતિથી તમે વિધિ માણી અને આટલી સરસ વિધિ અમને કરવાનો અહીંયા મોકો મળ્યો તમને અહીંયા જે ગયું એ અમારા પૂજ્ય ગુરુદેવ પૂજ્ય ભાઈ શ્રી એમના આશીર્વાદથી તમને પ્રાપ્ત થયું છે એક કબાટ એ જમણામાં પરિવાર બચ્ચુભાઈ પરિવાર અને તેજાભાઈ રમાભાઈ પરિવાર તરફથી આપવામાં આવ્યો છે બોલો લાલ કી